છે અને મારા મારા સ્વજનોને બતાવવા છે. આવો વિચાર આવ્યો સતીને. ऐसा लिखा है, પશ્ય પ્રયાંતિર્ભવાન યોષિતો અપ્ય અલંકૃતઃ કાંત સખા વરૂથશઃ. देखो देखो मेरे पास भी सब कुछ है, देखो मेरे पास गहने हैं, वस्त्र है, मेरे पास अच्छी अच्छी साड़ियाँ है। રોજ નવી નવી સાડી પહેરવી છે, દિવસમાં બે વાર બદલાવવી છે, આમ વારે વારે આમ મારે એને બતાવવું, દેખાડવું છે કે મેરે પાસ ભી સબ કુછ હૈ. તો એસા ભાવ હુઆ સતી કે મન મેં. ક્યું હુઆ? બહેનો બહેનો ભેગી થાય ને પછી વાતો કરતી હોય કે ભાઈ અમે તો બધાને બહુ સારું છે, પણ સતીને થોડુંક નબળું છે. કેમ? તો કે એનો પતિ ક્યાં કમાય છે કાંઈ, એ આખો દિવસ બેસી રહે છે, કાં તો સ્મશાનમાં હોય, રાખ ચોપડીને બેઠો હોય, ઘરમાં નકરા નાગ ભટકતા હોય, રખડતા હોય, મહોક્ષ કટવાંગમ પરશુ રજનમ ભસ્મ ફણીનઃ, બસ આટલું હોય એના ઘરમાં. તો સતી બિચારી ગરીબ છે. બહેનો બહેનો વાતો કરતી હોય ને, એટલે સતીએ મનમાં વિચાર્યું કે इस बार मैं जाऊंगी, सबको दिखाऊंगी, सब कुछ है मेरे पास। ये सोचकर भगवान शंकर के पास आई और भगवान को कहा कि मेरे पिता की यज्ञ हो रहा है, आप मुझे आज्ञा दीजिए। आज भगवान ने कहा, श्री भगवान उवाच, ऐसा लिखा है, श्री भगवान उवाच, भगवान ने कहा देखो देवी सुनो, त्वयोदितम शोभनमेव शोभने अनाहुता अप्यभियन्ति बंधुषु ते यदनुत्पादित दोष दृष्टयो बलयसानात्ममदेन मन्युनः। देवी मैं आपको क्या बताऊं, मैंने आपको कहा नहीं था, लेकिन पहली बात तो यह है, हम અનાહુતા है. પિતાને મારી સાથે દ્વેષ થયો છે. એમણે ગત યજ્ઞમાં ખૂબ મારી નિંદા કરી હતી બધાની વચ્ચે, હું એક શબ્દ નહોતો બોલ્યો. બીજું એ છે કે તમારા પિતાજીને હવે તો બહુ અભિમાન થઈ ગયું છે. એટલું બધું અભિમાન એટલા માટે કે ઉત્તમ કુળમાં જન્મ છે, ભગવાને એને બુદ્ધિમત્તા આપી છે, બહુ પ્રભાવશાળી વ્યક્તિત્વ છે, જાજરમાન વ્યક્તિત્વ છે એમનું, અને એટલા માટે આવા ઘણા બધા પ્રભાવ અને સત્તાને કારણે એમને સ્વાભાવિક રૂપમાં અભિમાન થાય, તેવી એને ખૂબ અભિમાન થયું છે. મને એનોય વાંધો નથી, પણ જો એમણે આપણને નિમંત્રણ આપ્યું હોત તો આપણે જરૂર જવું પડત. હું આવીશ આપણી સાથે, જરૂર આવત હું આપની સાથે, પણ હવે ત્યાં આપ જાઓ તો પરિણામ સારું નહીં આવે, કારણ કે તમને નિમંત્રણ પાઠવવામાં નથી આવ્યું. સ્વજનો તમારા બધા હશે, તમે જશો તો વક્ર દ્રષ્ટિથી તમારી સામે જોશે, વક્ર દ્રષ્ટિથી, આવું આમાં લખે છે. અને વક્ર દ્રષ્ટિથી ભ્રમરો ચડાવી અને તમારી સામે જોઈને મર્મ વચન બોલીને તમારા હૃદયને ભેદી નાખશે કે ભાઈ આ છોકરી સાથે તો એના બાપુજીને બહુ ભણતું નથી, બનતું નથી, શું કામ આવી છે સામેથી, વિના નિમંત્રણ શા માટે આવી હશે?
અને આવા વચનો બોલીને તમારા હૃદયને ભેદી નાખશે, તમારા હૃદયને પીડા થશે અસહ્ય, તમે સહી નહીં શકો દેવી. કારણ કે આવા લોકો છે એ અકર્મથી અશુદ્ધ હોય છે, કર્મથી અશુદ્ધ હોય છે. આવા અશુદ્ધ કર્મવાળા લોકોને સામેની વ્યક્તિના હૃદયમાં વાસુદેવનું દર્શન થતું નથી અને એ અપમાન કરશે તમારું. અને સ્વજનો સે હુઆ અપમાન તુરંત મૃત્યુ દિલા દેતા હૈ દેવી, આપ સહ નહીં પાઓગે, આપકો મરને કા મન હો જાએગા. સંભાવિતસ્ય સ્વજનાत् પરાભવો યદા સ સદ્યો મરણાય કલ્પતે, યદા સ સદ્યો મરણાય કલ્પતે. अगर कोई दूसरा हमारा अपमान करे हम सह लेते हैं, लेकिन अगर कोई हमारा स्वजन ही हमारा अपमान कर दे तो हम सह नहीं सकते। મૈત્રેય મુનિ વર્ણન કરે છે આગળના અધ્યાયમાં કે સતીએ આ વાત સાંભળ્યા પછી સતીને મનમાં રોષ બહુ ઉપજ્યો, એમની આંખમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળી રહી છે અને સતીને જવાની ખૂબ ઈચ્છા હતી. ભગવાને જાણ્યું કે ભાઈ આમને જવાનું મન છે, મારે ન રોકવા જોઈએ, એટલે એમણે પાર્ષદોને કહ્યું આપ આપ એમને લઈ બધું સામાન આદિ સાથે લઈ લો અને એમને યજ્ઞ કાર્યમાં લાભ લેવો છે, જરૂર લઈ જાઓ એમની સાથે, આપ જઈ શકો છો. આમ ભગવાન શંકરજીએ આદેશ કર્યો ઓર સતી કો લેકર યે સબ ચલે. સતી યજ્ઞ મંડપમાં પધારે છે. જો આ ચરિત્રને ગોસ્વામીજીએ બહુ સુંદર ચોપાઈમાં વર્ણવ્યો છે. પિતા ભવન જબ ગઈ ભવાની, પિતા ભવન
પિતા ભવન જબ ગઈ ભવાની,
દક્ષ ત્રાસ કાહુ ન સનમાની, દક્ષ ત્રાસ કાહુ ન સનમાની, સાદર ભલે હી મિલી એક માતા, સાદર ભલે હી
ત્રાસ સાદર મિલી એક માતા,
ભગિની મિલી બહુત મુસ્કાતા, ભગિની મિલી બહુત મુસ્કાતા.
તબ ચિત ચડવું જો શંકર કહેવું, તબ ચિત ચડવું જો શંકર કહેવું, પ્રભુ અપમાનું સમુજી ઉર દહેવું, પ્રભુ અપમાનું સમુજી ઉર દહેવું.
તબ પ્રભુ સમુજી ઓર
સુનહુ સભાસદ સકલ મુનિંદા, સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુની નિજ શંકર નિંદા, કહી સુની જીન શંકર નિંદા. સો ફલ તુરત લહબ સબ કાહું, સો ફલ તુરત લહબ સબ કાહું, ભલી ભાંતિ પછતાબ પિતા હું,
સો ફલ તુરત લહું સબ ભલી ભાંતિ પછતાઉ પિતા,
હે ભલી ભાંતિ પછતાબ પિતા હું, ભલી ભાંતિ પછતાબ.
ભલી ભાંતિ પછતાવ પિતા.
यज्ञ मंडप में आप जब पधारी, आपको देखकर दक्ष अपना मुंह फेर लेता है। સતી को बड़ा दुख हुआ કે હું આની વાલી દીકરી, હવે આને શું થયું? આ મારા બાપુજીને થયું શું કે મારી સામે જોતા નથી, મને જોઈને મોં ફેરવી લીધું. એ બા યાદ આવી ગઈ, अपनी माँ के पास गई। माँ रो रही है और सती को गोद में लिया। સતી ને કહા, માં રો મત, રો મત. બહેનો બધી સામે ઊભી હતી હો, પણ મુસ્કાન આપી, કેવલ મુસ્કાન, કેવલ મુસ્કાન, કારણ કે સ્વાર્થ બહુ હોય. और सती ने सोचा कि शंकर के वचन सच है बिल्कुल, और यज्ञ मंडप में आई और यज्ञ मंडप में आकर देखा तो रुद्र का भाग नहीं देखा। देखो, યજ્ઞમાં ભગવાન શંકરનું સ્થાપન હોવું જોઈએ, નહીં દેખા. અરુદ્ર ભાગમ સ્થમવેક્ષ ચાદ્વરમ પિત્રા ચ દેવે કૃત હેલનમ વિભો. આજ મારા પિતાએ મારા પતિનું અપમાન કરી નાખ્યું છે, એમનો જે ભાગ હોય એ એમને આપ્યો નહીં, એ તો ઠીક, પણ એને આટલા બધા અપમાનિત કરવામાં આવે છે એ તો ઠીક ન કહેવાય. એટલે સતીને રોષ થયો છે. કોઈ પણ પતિવ્રતા નારી પોતાના પતિનું અપમાન કેમ સહી શકે? એ યજ્ઞ મંડપમાં ઊભા રહીને એના પિતાજીને જોઈને, સામે જોઈને કહે છે, પિતાજી, તમે મારા પતિનું અપમાન કર્યું છે. અહીંયા બેઠેલા તમામ સભાસદો જોઈ રહ્યા છે, તમે મારા શંકરજીમાં ગુણને અવગુણ તરીકે દેખાડવાની કોશિશ કરી છે.
સાધુ એને કહેવાય કે અવગુણને ગુણ રૂપમાં રજૂ કરે, પણ તમે તો શિવના ગુણોને પણ અવગુણ તરીકે રજૂ કર્યા છે. દોષાન પરેશાન હિ ગુણેષુ સાધવો ગૃહણંતિ કેચિન ભવાદૃશા દ્વિજ ગુણાંશ ફલગુન બહુલી કરિષ્વણો મહત્તમાસ્તેષ્વ વિદદ ભવાનઘમ. દોષાન પરેશામી ગુણો, અરે બીજાના દોષને ગુણ તરીકે અભિવ્યક્ત કરે ને એને સાધુ પુરુષ કહેવાય છે. પણ મને એમ લાગે છે કે બેઠેલા બધા સાધુ નથી, અસાધુ છે. ભગવાન શંકર જેવા મહાપુરુષમાં તમે આ અવગુણ શોધી રહ્યા છો, જેમાં એક પણ અવગુણ નથી, એમાં તમે અવગુણ શોધી રહ્યા છો અને એની નિંદા કરી રહ્યા છો. ભગવાન શિવની નિંદા કરનારાને અવશ્ય ફળ મળવાનું છે. પણ હવે હું મારા પિતા પાસે તો નહીં રહી શકું, પતિ પાસે જઈ નહીં શકું, મારે માટે મરવા સિવાય હવે કોઈ રસ્તો નથી. સતી વહાં બેઠ ગઈ, અગ્નિ તત્વ કી ભાવના રખ દી ઓર અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કર્યો. જો અલૌકિક અગ્નિ જોઈએ સતીને બાળવા માટે, સતીનું શરીર અલૌકિક છે, એ અગ્નિને બનાવનારી છે. સતી કોણ હે? જો અગ્નિને બનાવે, વાયુને બનાવે, જળને, માં હે સબકી માં, અખિલ બ્રહ્માંડ કી માં હે. સર્વે મે દેવા દેવી મુપતસ્થુ કાશીત્વમ, બધા દેવતાઓ ભેગા થઈને માને પૂછે છે કાશીત્વમ મહાદેવીતિ, તો માને કા અહમ બ્રહ્મ સ્વરૂપિણી મત્ત પ્રકૃતિ પુરુષાત્મકમ જગત શૂન્યમ ચ શૂન્યમ ચ અહમ આનંદાનંદો અહમ વિજ્ઞાના વિજ્ઞાન અહમ બ્રહ્મા બ્રહ્મણે વેદિતવ્ય અહમ પંચભૂતાની પંચભૂતાની. तो संसार में जो भी दिखाई दे रहा है वो सब मैंने बनाया है, मां ने कहा। तो ये अग्नि कैसे जला सकता है मां को? लेकिन मां को तो जलना ही था और अपने में से अलौकिक अग्नि प्रकट कर दिया। शरीर जल रहा है और अंत में प्राण निकलकर भगवान में समा गए। હાહાકાર થયો છે યજ્ઞ મંડપમાં, છતાંય દક્ષનું અભિમાન જરાય ઓછું ન થયું. આ બાજુ ભગવાન શંકરજીને સમાચાર મળે છે. શંકરજીએ પોતાની જટા ઉખાડી છે અને કહ્યું કે તમે મારા અંશ છો, તમારું નામ વીરભદ્ર થશે. શિવપુરાણમાં તો એવું લખ્યું છે કે લલાટમાંથી ભદ્રકાલી પ્રગટ કરી, સૈન્ય કો લેકર ભેજા જાઓ સબ, ઓર ભદ્રકાલી કો લેકર ચલે વીરભદ્ર. માનો કોઈ મહાપ્રલય થવાનો હોય એવા દ્રશ્યો સર્જાયા. આए यज्ञ मंडप में जो जो निंदनीय कर्म करनारे सब बैठे थे वहां करने वाले, सबको शिक्षा दी और यजमान दक्ष का मुंह मरोड़ कर यज्ञकुंड में हवन कर दिया।
हाहाकार हुआ, યજમાન કી મૃત્યુ હો ગઈ. દેખો, યજ્ઞમાં યજમાનની મૃત્યુ થઈ, શા માટે થઈ? એનું કારણ છે, કર્તાના હૃદયમાં શ્રદ્ધા નથી, એટલે એમણે કરેલો યજ્ઞ મારણ અને મોહનનો હેતુ બન્યો છે. કર્તાના હૃદયમાં શ્રદ્ધા નથી, કર્તા એટલે યજ્ઞ કરતા, તો શ્રદ્ધા નહોતી કોના પ્રતિ? ભગવાન શિવ પ્રતિ, દુર્ગા પ્રતિ શ્રદ્ધા નહોતી. ફળ તો મળ્યું પણ અશ્રદ્ધાનું ફળ મળ્યું. કોણ હે શ્રદ્ધા? યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
રૂપેણ સંસ્થિતા
તો શ્રદ્ધા કા અપમાન હુઆ તો એ ફલ મિલ ગયા, શ્રદ્ધાનું ફળ મળ્યું છે. દેખો ભાઈ, તમે કોઈ પણ સત્કાર્ય કરો, તમને શ્રદ્ધાનું ફળ મળે ને અશ્રદ્ધાનું ફળ મળે છે. ઘણા લોકો કે ભાઈ અમને શ્રદ્ધા છે તો એ રીતે ફળ મળે, ઘણા કે ભાઈ અમને શ્રદ્ધા નથી તો અશ્રદ્ધાનું પણ ફળ મળે છે. ઘણા કે ભાઈ આસ્તિક તો એને સિદ્ધિ મળે, ઘણા કે નાસ્તિક તો એને સિદ્ધિ મળે છે. આસ્તિકને પણ સિદ્ધિ મળે પણ એ સિદ્ધિ જગતનું કલ્યાણ કરે છે. નાસ્તિકને પણ સિદ્ધિ મળે પણ એ સિદ્ધિ ખોટે માર્ગે આપણને લઈ જાય છે, ગેરમાર્ગે લઈ જાય છે. નાસ્તિક વ્યક્તિની સિદ્ધિ સમાજનું પતન કરે છે. लेकिन सिद्धि दोनों को मिलती है क्योंकि तपस्या का परिणाम होता है। और सब देव एकत्र हुए, दक्ष का क्या किया जाए, ब्रह्मा को पूछा और सब मिलकर आए ब्रह्मा की सलाह से और मानसरोवर में स्नान करते हैं और प्रवेश कर दिया। भगवान जहां है कैलाश में, ભગવાન વડના ઝાડ નીચે બેઠા છે દક્ષિણામૂર્તિ સ્વરૂપે. સામને સબ આકર બેઠે, મેરે શંકર કી સ્તુતિ કર દી. નિરાકાર ઓંકાર મૂલમ તુરીયં ગિરા જ્ઞાન ગોતી તમેશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારં નતોહમ.
આગાર સંસાર પારમ નતો.
તુષારાદ્રિશંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂતકોટિ પ્રભાશ્રી શરીરમ સ્ફુરન્મૌલિકલ્લોલિની ચારુ ગંગા લસદભાલ બાલેન્દુ કંઠે ભુજંગા લસદ બાલ બાલેન્દુ કંઠે ગાચલત કુંડલમ ઋષુનેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ મૃગાધીશ ચર્માંબરમ મુંડમાલમ શિવમ શંકરમ સર્વનાથમ ભજામિ.
ભુજંગ ભૂસો ભજા
શિવમ શંકરમ સર્વનાથમ.
ભજામિ.
આ તબલું જરાક ઓછું કરો ને ભાઈ. નિરાકાર ઓંકાર મૂલમ તુરિયમ. દેખો, આ આ પ્રકારે સ્તુતિ થઈ છે. ભગવાન શંકરજી પ્રસન્ન હો જાતે હૈ. શાંતમ શિવમ અદ્વૈતમ ચતુર્થમ મન્યતે સ આત્મસવિધેયમ. માંડક્ય ઉપનિષદના મંત્રો છે આ બધા. ભગવાન શંકરજી સાક્ષાત તુર્ય તત્વ છે, તુર્ય તત્વ जिसको कहते हैं। और ऐसे भगवान शंकर का स्तवन हुआ। भगवान शंकर जी ने कहा उत्तर दिशा में जाइए और कोई यज्ञ पशु लेकर आइए। सामने एक बकरा मिल गया था और मस्तक लगा दिया दक्ष के ऊपर और भगवान ने प्राण संचार कर दिया। नमः पार्वती पतये।
હર હર મહાદેવ.
अब जय जयकार कर दिया भगवान शंकर का। क्यों? બ્રહ્મ જ્ઞાન હો ગયા. જો અજ શબ્દ છે ને, અજ એટલે બકરો એક અર્થ થાય, બીજું અજ એટલે માયા, એ પણ એનો અર્થ છે. ત્રીજું અજ એટલે બ્રહ્મ, અજ का अर्थ ब्रह्म भी है। तो आज तक वो माया में फंसा हुआ था अभिमान के कारण, लेकिन भगवान के शंकर की कृपा हुई तो ब्रह्म ज्ञान हो गया। यानी अज का मस्तक लगाया मतलब ब्रह्म ज्ञान हो गया। क्या हुआ ब्रह्म ज्ञान? ब्रह्म ज्ञान में क्या हुआ? तो कहते हैं कि ब्रह्म ज्ञान।